Ahmedabad ના નારોલ મટન ગલીમાં આવેલા આકાર ટેક્સટાઇલ્સ પાર્સેસ હાઉસ ફેક્ટરીમાં કલર કેમિકલ અને જલાવ લાકડાના સપ્લાયરો તેમની બાકી કરોડો રૂપિયાની ઉઘરાણીને લઈ ફેક્ટરી સંકુલમાં હોબાળો કર્યો. પચાસથી વધુ મોટા ગજાના વેપારીઓ અને સપ્લાયરોએ Ahmedabad ટેક્સટાઇલ સપ્લાયર એસોસિએશનના હોદ્દેદારો સાથે આ કંપની ખાતે દોડી આવ્યા. કેમિકલ સપ્લાયર વેપારીઓના સાડા ત્રણ કરોડથી વધુની રકમની ઉઘરાણી માટે ફેક્ટરીમાં પચાસથી વધુ સપ્લાયરો ધસી આવતા ભાગીદારો ફેક્ટરી છોડીને ભાગી ગયા હોવાની બાબત સામે આવી છે. એસોસિએશનના હોદ્દેદારોએ ફેક્ટરીમાં આવીને બાકી લેણાની વાત કરતા ફેક્ટરીના ભાગીદારો હાલ આપવાની ના પાડતા મામલો વધુ ગરમાયો છે. પચાસથી વધુ સંચાલકોએ સૂત્રોચ્ચાર સાથે ફેક્ટરીમાં ધસી આવી ઉગ્ર રજૂઆત કરતા ફેક્ટરીના માલિકોમાં નાસભાગ મચી ગઈ છે. એક જ જગ્યા પર ત્રણ ત્રણ વખત ભાડા કરાર બદલી ફેક્ટરી સંચાલકો સપ્લાયરોને બાકી લેણા આપતા ગલ્લા તલ્લા કરતા સપ્લાયરો રજૂઆત કરવા આવતા વર્તમાન સંચાલકોએ હાથ અદ્ધર કરતા મામલો બીચક્યો છે. નારોલ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો છે. Vinod Parmar, Satya Day News, Ahmedabad.
તમારા નામને પરિચય આપો.
હું કેતન નવીનચંદ્ર વોરા, મહાવીર કેમિકલ્સનો પ્રોપરાઇટર.
અ, શું હકીકત છે અને શા રજૂઆત માટે આવ્યા હતા અને કેમ મામલો વિચક્યો?
અમે અમારી છેલ્લા બે વર્ષથી અહીંયા માલ સપ્લાય કર્યો હતો, એની ઉઘરાણી માટે છેલ્લા છ મહિનાથી આજીજી કરવા આવતા હતા. એ અમને ખોટા ખોટા વાયદા કરતો હતો. અમારા એસોસિએશન થ્રુ એમને અમને ખોટા ખોટા ચારથી પાંચ વાયદા કર્યા અને પૈસા આપવામાં એ ફેલ ગયા. એટલે આજે અમારું આખું એસોસિએશન એમને માટે વાતચીત કરવા આવ્યું તો એમને એમ કહી દીધું કે અહીંયા કોઈએ નહીં આવવાનું, આ ફેક્ટરીના માલિક અત્યારે શ્રી રાધે ઇન્ડસ્ટ્રીઝ નથી, આ ફેક્ટરી પાર્ટનરશીપમાં માધવ સિન્થેટિક્સમાં આપી છે. અને માધવ સિન્થેટિકના પાર્ટનરો એમના જે બે છે એમને અમને એવું કહી દીધું કે અહીંયા નહીં આવવાનું, અહીંયા આવશો તો અમે તમારા ટાટિયા તોડી નાખીશું, જાનથી મારી નાખવાની ધમકી આલી છે પ્રવીણભાઈ અગ્રવાલે અને વિનોદ અગ્રવાલે. અમને અમારા પૈસા મળી જાય એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને અમારી રજૂઆત કરવા માટે અમે ગયા હતા અને એમને હાથે કરીને ખોટા ખોટા અમારી ઉપર એલિગેશન કરીને પોલીસને બોલાવીને અત્યારે હાલ અમે નારોલ પોલીસ સ્ટેશનમાં અમારો જવાબ લખાવવા માટે ઊભા છીએ.
તમારા નામને પરિચય તમારા નામને પરિચય આપો.
મારું નામ કલ્પેશભાઈ રાવ અને હું Ahmedabad ટેક્સટાઇલ સપ્લાયર એસોસિએશનનો સેક્રેટરી છું. આજ રોજ અમે લોકોએ આરાધના આકાર ટેક્સટાઇલની અંદર એક યુનિટ હતું શ્રી રાધે ઇન્ડસ્ટ્રીઝ, એમાં અમારા સપ્લાયરોના જે પૈસા બાકી હતા એના અનુસંધાનમાં અમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા.
શ્રી રાધે ઇન્ડસ્ટ્રી,
તો એ વખતે એ લોકોએ અમને ધમકી આપી અને અહીંયા નહીં આવવાનું અને આ યુનિટમાં પગ નહીં મૂકવાનો એવી રીતે ધમકી આપી હતી. એટલે અમારા ત્યાંથી મેમ્બરોએ થોડુંક ઊંચા અવાજે કીધું કે ભાઈ, અમે શાના માટે ના આવીએ અને કેમ ના આવીએ, અમારા પૈસા લેવાના છે તો અમે યુનિટમાં જ આવીશું ને.
જાનથી મારી નાખ.
એ રીતના અમારે વાત કરતા એમણે સો નંબર ઉપરથી ડાયલ કરી અને પોલીસને બોલાવી લીધા હતા. એના અનુસંધાનમાં પોલીસ અમને અહીંયા લઈને અત્યારે આવી છે.
અ, ખાસ કરીને કઈ બાબતને લઈને આ લેણા નીકળે છે અને કંપનીના સંચાલકો આનાકાની કેમ કરે છે?
આ જે છે ને શ્રી રાધે ઇન્ડસ્ટ્રીઝની અંદર એ ટેક્સટાઇલ પ્રોસેસિંગ યુનિટ હતું. હવે એ યુનિટની અંદર અમારા ત્યાંથી લોકો કલર અને કેમિકલનું સપ્લાય કરે છે અને અમારો જે ધારો છે એ નેવું દિવસ, સાઠથી નેવું દિવસનો ધારો હોય છે. એટલે એ ધારાના અંદર લોકોએ આજથી બે વર્ષ પહેલાં જે પેમેન્ટ આપેલું હતું એ પેમેન્ટના લેણા પેટે અમે બધા ત્યાં ગયેલા.
આ કેટલી કરોડની ઉઘરાણી બાકી છે અને જવાબદાર સંચાલકોના નામ શું, કંપનીનું નામ શું છે?
અત્યારે ઓલરેડી એસોસિએશનના જે મેમ્બર છે એ લોકોની અમારી જે ઉઘરાણી છે એ એક કરોડ એંસી લાખની છે અને એ સિવાય બીજા એટલા જ બાકીના લોકોના પણ પૈસા બાકી છે. એની ઉઘરાણી કરવા માટે અમે લોકો જઈએ છીએ. સંચાલક તરીકે ત્યાં જે એમના ઓનર જે છે અરુણભાઈ મુરારકા, એ કોઈ અમને પ્રોપર જવાબ નથી આપતા અને અત્યારે એમણે એ જ યુનિટ એમના સનને સાથે રાખી અને બીજા લોકોને રેન્ટ ઉપર આપી દીધું છે.
ઓનરની નમ્રતા મુરારકા.
એટલે એ લોકો કહે છે કે ભાઈ તમારા લોકો અહીંયા આ યુનિટમાં પગ નહીં મૂકવાનો.